સુરતમાં છેલ્લા ઘણા સમયથી આવાસના નબળા બાંધકામને લઈને ભારે ઉહાપો જોવા મળી રહ્યો છે. ત્યારે અડાજણ આવાસમાં ઓટીએસનો ભાગ અચાનક ધડામ કરીને તૂટી પડ્યો હતો. મસમોટો પોપડો નીચે પડતા હોવાના દ્રશ્યો હાલ તો સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા છે. જોકે સદનસીબે અહીંયા પણ કોઈ ઈજા કે જાનહાની સર્જાઈ નથી. સુરતના અડાજણ પાલ ખાતે આવેલા પાલિકાના આવાસમાં ઓટીએસનો ભાગ ધડામ કરીને તૂટી પડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. લોકોની ગેરહાજરી વચ્ચે બનેલી ઘટનાથી મોટી દુર્ઘટના ટળી છે. મનપા સંચાલિત આસોપાલવ આવાસમાં ઘટના બની હતી, જેના સમગ્ર દ્રશ્યો હાલ સીસીટીવીમાં કેદ થયા હતા. જે મુજબ ઓટીએસનો સ્લેબ એકાએક ધડાકાભેર સાથે તૂટી પડતા લોકો ઘર બહાર દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ કહ્યું કે આવાસના નબળા બાંધકામને લઈને અવારનવાર દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે.
મારું નામ જગદીશભાઈ વાઘાભાઈ સોલંકી.
કયા ક્યાં આવી આ જગ્યા?
આ જગ્યા આવી પાલ ટીજીબીની ગલીમાં, સૌરભ પોલીસ ચોકીની બાજુમાં આસોપાલવ આવાસ.
કેટલા વર્ષ જૂનું આવાસ છે?
આ સાત વર્ષ જૂનું બિલ્ડિંગ છે.
શું ઘટના બની હતી?
કાલ સાંજે સાત વાગ્યે અચાનક પોપડો પડેલો. છોકરા રમતા રમતા નીકળી ગયા અને પોપડો પડ્યો. કોઈ જાનહાની નથી થઈ, પણ આ સરકારને એટલી વિનંતી છે કે આ રિપેરિંગ અમને કરી આપે.
કેટલી વાર આવી ઘટના બની?
આવું તો ચાર પાંચ બિલ્ડિંગમાં બનેલું છે સાહેબ, અને કોઈ જવાબ જ નથી આપતા,
કોઈ ધ્યાન જ નથી આવ્યું.
કોઈ ધ્યાન જ નથી આપતા. ઘણી અરજીઓ આપી તો કોઈ ધ્યાન જ નથી આપતા.
એસએમસીના કોઈ અધિકારી અહીંયા આવ્યા હતા?
હા, અધિકારી આવી આવીને જોઈ જોઈને વિયા જાય છે. આમને એમ કે હપ્તા ભરો, હપ્તા ભરો. હપ્તા કેમ ભરવા? પહેલાં અમારું આ રિપેરિંગ કરી આપે એટલે એમના અમે હપ્તા ભરી આપીએ.
કે ભ્રષ્ટાચાર આચરીને સમગ્ર નબળું બાંધકામ કરનાર સામે પગલાં લેવા જોઈએ. સાથે જ આ પ્રકારના નબળા બાંધકામને ફરીથી સારું કરવા માટે પાલિકા દ્વારા યોગ્ય પગલાં લેવા જોઈએ. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.